amreli જિલ્લામાં પાટીદાર સમાજની યુવતીને લઈને amreli police ભીંસમાં મુકાઈ છે. યુવતી સામે ભારતીય જનતા પાર્ટીના જે બે જૂથ વચ્ચે ડખાના મામલે ગુનો નોંધાયો હતો અને ત્યારબાદ આ યુવતીનું સરઘસ પણ કઢાયું હોય તેવા આરોપો વિપક્ષ દ્વારા કરવામાં આવી રહ્યા હતા. પોલીસનું કહેવું હતું કે આ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન છે અને આ મામલાને લઈને પાટીદાર સમાજના અગ્રણીઓ પણ મેદાને આવ્યા હતા અને ગઈકાલે amreli જિલ્લામાંથી મહત્વના સમાચાર મળ્યા છે, જેમાં જે પાયલ ગોટી નામની યુવતી છે તેને કોર્ટે જામીન પણ આપ્યા છે. સાથે જ આ મામલાના સંદર્ભમાં વડગામના કોંગ્રેસના ધારાસભ્ય jignesh mewani છે તે બરોબરના બગડ્યા છે. તેમણે ગૃહમંત્રી Harsh Sanghviને ચેલેન્જ આપતા શું વાત કહી છે, વિગતે વાત.
શું તમે અમદાવાદમાં ઘર લેવાનું વિચારી રહ્યા છો, ઘર શોધી રહ્યા છો? તો પછી ચિંતા મૂકી દો. શું કામ ચિંતા કરવાની જરૂરિયાત છે? કેમ કે અમદાવાદના પાલડી વિસ્તાર ખાતે સ્થિત ન્યૂ શારદા મંદિર રોડ પર અનંત શિવ નામના એપાર્ટમેન્ટમાં એક ફ્લેટ વેચવાનું છે. થ્રી બીએચકે આ ફ્લેટ છે, તેની અંદાજિત કિંમત પંચ્યાસી લાખ રૂપિયાની આસપાસ છે અને તમે એમાં પણ ચિંતા કરવાની જરૂરિયાત નથી, તમને ફૂલ્લી ફર્નિશ આ વસ્તુઓ મળવાની છે. એટલે અને કપડાં અને વાસણો લઈને સીધા તમને અહીંયા રહેવા માટે આવી જવું છે. અને બીજી ખાસિયત હું આ ફ્લેટની બતાવવા માંગીશ કે અનંત શિવ જે એપાર્ટમેન્ટ છે ત્યાંથી પચાસ મીટરના અંતરે ભીમનાથ મહાદેવનું મંદિર આવેલું છે. પચાસ મીટરની અંતરે શ્રેયસ મેટ્રો સ્ટેશન પણ આવેલું છે. એટલું જ નહીં, ભીમનાથ મહાદેવ મંદિરની બાજુમાં જૈન મંદિર પણ આવેલું છે. એટલે તમે ધાર્મિક રીતે પણ જોડાયેલા હો, સાથે તમને હરવા ફરવાના શોખીન હો તો ખૂબ જ સુવર્ણ તક માનવામાં આવી રહી છે. એટલું જ નહીં, આ જે ફ્લેટની ખાસિયત એવી છે કે આમાં તમને થ્રી બીએચકે ફ્લેટ તો મળશે, સાથે સાથે સાહીઠ વાર એક જગ્યા પણ છે તે આપવામાં આવશે. આજે જ આ સ્ક્રીન ઉપર દેખાઈ રહેલા નંબર ઉપર સંપર્ક કરીને વધુ વિગતો મેળવો.
નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. amreli જિલ્લામાં છેલ્લા પાંચ દિવસમાં જે ઘટના બની તે સમગ્ર ગુજરાત માટે ચર્ચાનું કેન્દ્ર બની છે અને આ ઘટનાથી ઘેરા પડઘા પણ પડ્યા હતા. તેમાં વાત કરીએ તો amreli જિલ્લામાં તાલુકા પ્રમુખ બનવાને લઈને બે જૂથ વચ્ચે ભારતીય જનતા પાર્ટીના સામ સામે આવી ગયા. એકબીજા ઉપર આરોપ પ્રત્યારોપનો દોર શરૂ થયો અને આ મામલામાં ધારાસભ્ય કૌશિક વેકરિયા સામે એક જે પત્ર ફરતો થયો અને આ ઘટનાને લઈને ધારાસભ્ય કૌશિક વેકરિયાએ સ્થાનિક પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરતા ભારતીય જનતા પાર્ટીના ચાર નેતાઓની પોલીસે ધરપકડ પણ કરી હતી અને એક જે યુવતી હતી તેની પણ ધરપકડ કર્યા બાદ તેનું સરઘસ કાઢવામાં આવતા મામલે વિવાદ વકર્યો હતો. જેમાં યુવતી પાટીદાર સમાજમાંથી આવે છે અને આ ઘટનાના સંદર્ભમાં પાટીદાર સમાજમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો હતો અને આ ઘટનામાં છેલ્લા ચાર દિવસથી યુવતી amreli જિલ્લામાં બંધ હતી. ત્યારે છેલ્લા ચાર દિવસથી આ યુવતી amreli જિલ્લા જેલમાં બંધ હતી અને આ ઘટનાને લઈને ગઈકાલે amreli સેશન કોર્ટે યુવતીને જામીન પણ આપ્યા છે. આ ઘટનાના મામલે જે આ સરઘસ કાઢવાનો આખો વિવાદ સામે આવ્યો છે તેને લઈને વડગામના કોંગ્રેસના ધારાસભ્ય Jignesh Mewaniએ પણ પ્રહાર કર્યા છે અને જેવી રીતે આ દિવસોમાં સરઘસ કાઢવામાં આવી રહ્યા છે ને જે યુવતીનું સરઘસ કાઢવામાં આવ્યું તે મામલામાં Jignesh Mewaniએ અને જે રીતે આ સરઘસ કાઢવાના બનાવ બની રહ્યા છે તેને લઈને Jignesh Mewaniએ ગૃહમંત્રી Harsh Sanghviને ચેલેન્જ આપી છે અને કહ્યું છે કે સુરતમાં જે બુટલેગરો અને ડ્રગ્સ માફિયા હોય તેમનો સરઘસ કાઢી બતાવો તો માનીશું કે કાર્યવાહી થઈ રહી છે. ને ગૃહમંત્રી આ મામલે કહી રહ્યા છે જે કે એક પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે તે વાત સાર્થક થશે. પહેલા તો મામલે શું કહી રહ્યા છે ધારાસભ્ય jignesh mewani તે સાંભળી લો.
જિગ્નેશભાઈ, જે પ્રમાણે લેટર કાંડ થયો છે, અંદરો અંદર વિખવાદના કારણે એક દીકરીનું સરઘસ કાઢવામાં આવ્યું હતું, સમગ્ર મામલે આપની શું પ્રતિક્રિયા?
બધી જ બાજુથી આવી રહેલી પ્રતિક્રિયાઓમાં તમે કોમન સૂર જોયો હશે કે મોટા મોટા સ્કેમ કરનારા લોકો, એમડી ડ્રગ્સનો વેપાર કરનારા લોકો, દારૂ જુગારના અડ્ડા તેત્રીસે તેત્રીસ જિલ્લામાં ચલાવનારા લોકો, પરીક્ષાના પેપર લીક કરનારા, ફોડનારા લોકો, મોટા મોટા માફિયાઓ, ઇલીગલ માઇનિંગ કરનારા લોકો, એના સરઘસ નથી નીકળતા. અને જોયું, અમે કોઈ ચમરબંધીને છોડતા નથી એવો ખોખલો મેસેજ આપવા આ દીકરી સાથે જે વર્તન કર્યું, એની આબરૂ લીધી, એને જલીલ કરી, આને ગુજરાતની જનતા સાંખી લેવાની નથી. ગૃહમંત્રીને ચેલેન્જ આપીએ છીએ કે તમારામાં પાણી હોય તો આખા સુરત શહેરના જેટલા બી દારૂ જુગારના અડ્ડા ચલાવનારા, જેટલા પણ ડ્રગ્સના પેડલર છે, એ બધાનો વરઘોડો કાઢીને બતાવો.
જિગ્નેશભાઈ, તાજેતરની અંદર એક નિવેદન આવ્યું છે દિલીપ સંઘાણીનું, તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે જો આ દીકરીને નોકરી જોતી હશે તો મધ્યસ્થ સહકારી બેંકની અંદર નોકરી મળશે, તેવું દિલીપ સંઘાણી દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે તાજેતર.
અત્યાચારનો ભોગ બનેલા ગુજરાતના નાગરિકોને આત્મસન્માન જોઈએ છીએ અને ન્યાય જોઈએ છીએ. નોકરી આપી તમને મલમ લગાડવાની વાત ન કરો. આ દીકરીને એનું આત્મસન્માન તો જ પાછું મળ્યું કહેવાય કે વરઘોડો કાઢનારા તમામ કસૂરવારોની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને તપાસ એની પણ થાય કે શું કમલમ કે ગાંધીનગરમાંથી કોઈની સૂચના હતી કે દીકરીનો વરઘોડો કાઢો, એની પણ તપાસ થવી જોઈએ. આ પ્રમાણે ગુજરાતની બેન દીકરીઓ, ફક્ત પાટીદાર સમાજની, કોઈ પણ સમાજની બહેનો, માતાઓ અને નાગરિકો સાથે આવું વર્તન કરવું એ અમાનવી વર્તન છે, એ ગેરબંધારણીય છે. એનો ગુજરાતના નાગરિક તરીકે અને કોંગ્રેસ પક્ષ તરીકે અમે સખત વિરોધ કરીએ છીએ.
Okay.
Thank you.
હા હતા વડગામના કોંગ્રેસના ધારાસભ્ય jignesh mewani. તેમને જ્યારે પત્રકારોએ પ્રશ્ન કર્યો કે ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણીએ યુવતીને સરકારી નોકરી આપવાની પણ વાત કરી છે, તો તે મામલે પણ જિગ્નેશ મેવાણીએ પોતાની પ્રતિક્રિયા આપતા કહ્યું કે સરકારી નોકરી આપીને આજે સમગ્ર સરઘસ જ્યારે યુવતીનું કાઢવામાં આવ્યું, તેના આત્મસન્માનને ઠેસ પહોંચાડવામાં આવી, તો શું તેની ઇજ્જત પાછી આવી જશે, તેનું આત્મસન્માન પાછું આવી જશે? આ ઘટનામાં મલ્લમ લગાવવાનું કામ છે, આ ઘટનામાં પડદો નાખવાનું કામ છે તે ભાજપના નેતાઓ કરતા હોય તેવા પણ આરોપો ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ કર્યા છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Skynet Media ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.